Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્કાર. ચાલો મિત્રો, હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આથી સર્વે શ્રદ્ધાળુઓને જણાવવાનું કે ગિરનારની લીલી પરિક્રમા તારીખ 2/10/2025ના શરૂ થતી પરિક્રમાના તમામ અન્નક્ષેત્રોને જણાવવાનું કે કમોસમી વરસાદને લીધે પરિક્રમાના રૂટનું ધોવાણ થવાથી તેમજ વધુ પ્રમાણમાં કીચડના કારણે અન્નક્ષેત્રોમાં જતા વાહનો ફસાઈ જાય અને હાલાકી સર્જાઈ જાય તેવી પરિસ્થિતિ ઉપસ્થિત થયેલ છે. આથી ગિરનાર લીલી પરિક્રમા 2025માં ઉક્ત પ્રતિકૂળ સંજોગોને કારણે કોઈપણ અન્નક્ષેત્ર સ્વઈચ્છાએ ચાલુ વર્ષે પોતાની સેવા ન આપી શકે તો આવતા વર્ષે વન વિભાગ, જુનાગઢ દ્વારા લાગુ અન્નક્ષેત્રોને આવતા વર્ષે યોજનાર લીલી પરિક્રમામાં પરમિટ રિન્યૂ કરી આપવામાં આવશે, જેની જાણ થવા વિનંતી. અહેવાલ નિમેશ કુમાર, જુનાગઢ.
સૌ પત્રકાર મિત્રોનું આજની આ આગામી લીલી પરિક્રમા બાબતની પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. આપ સર્વે જાણો છો એમ છેલ્લા એક દોઢ મહિનાથી જિલ્લા વહીવટી તંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ આ લીલી પરિક્રમાનું આયોજન કરી રહ્યું છે. છેલ્લે 25 તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ, પીજીવીસીએલ, પાણી પુરવઠા, હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી. પરંતુ છેલ્લા 4 દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે જે રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના.
Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.